અમારે દેવાભાઈએ જો આજ પતંગ સગાવી છે, કાલ તો કાંઈ સગાવી નહીં. કેવો પતંગ ઉડાડે છે. હે મારે મહેશભાઈનું મકાન તૈયાર થઈ ગયું છે, બતાવું તમને.
પછી આપણે જો મારા મમ્મીને ઘરે પગી ગયા છે જાહેર વાટવા. તો જાહેર વાટવાની છે.
સર, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મહાદેવ. અત્યારે અમે જો કરાળમાં પગી ગયા છીએ. અમારે દેવભાઈ જો પતંગ ઉડાડે છે. અમારે દેવાભાઈએ જો આજ પતંગ સગાવી છે, કાલ તો કાંઈ સગાવી નહીં. કેવો પતંગ ઉડાડે છે. પતંગ જો તમને દેખાતી હોય તો
આ કટ્ટા થઈ જાય છે આગી જા. આગી નહીં જાય મારે રપ પતંગ.
જા રે. આવવાનું સ્તરે હે કંધેવાળિયા આવવાનું, કંધેવાળિયા.
ના ના કે ના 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 કે મારે પતંગ ચગાવવાની છે કે.
હે મારે મહેશભાઈનું મકાન તૈયાર થઈ ગયું છે, બતાવું તમને. આવું બધું છે. કબાટ બનાવ્યો છે, માળી પ્લાસ્ટર કરીને કમ્પ્લીટ કરી આવ્યો છે. એ બારી બાયણા બાકી છે છે બહારની સાઈડ. ફેમિલી આ આવ્યા છે આપણે ઘાસ્યું કાઢવા. ઢાંઢા ગાડીએ ઘાસ્યું કાઢ્યું છે. પેલી ઘાસી છે. તો ફેમિલી ઘાસ્યું હરાઈ ગયું. હવે જવાનું છે કંધેવાળિયા. ચાલો જઈ.
જય માતાજી. પછી આપણે જો મારા મમ્મીને ઘરે પગી ગયા છે જાહેર વાટવા. તો જાહેર વાટવાની છે.
સર રે આપણે વાઢવાની છે.
હાલો મળી વાઢવા
આ સ્ટાડી ખીર કરવા આવી ગયા છે.
ટાઢી ખીર. તો ફેમિલી બપોર સડી ગયા, હવે આપણે ખાવા આવી ગયા છે ઘરે. અને જો આ શેવડીની ભૂખી શેવડી ખાય, ખાવાનું દે. હાલ હવે આપણે તો ખાઈ ના ખાવાની છે આવડી મોટી. ફેમિલી બહાર વાઢવા પાછા આવી ગયા છે. એટલી વાટ નહીં છે, અહીંયા ઘણી વાઢવાની બાકી છે. પાણી પીડી ખાવા ઊભા રહી ગયા છે.
પાણી
બહાર વાટીને હવે જાય ઘરે. આવું દવાની છે
અહીંયા દાયા હતા પાણી ખોર.
અહીંયા છે
હું એક એક વાર આવ્યો હતો,
એમ.
મારા મામા આવ્યો.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. આજે બીજો દિવસ છે આપણા બ્લોગનો. અત્યારે અત્યારમાં હું પાણી વાળતો, ખડ વાવ્યું હતું પાછું પાઈ દીધું. અત્યારમાં મકાઈ માટા મારું છું સને બાકી મકાઈ આવડા જો. અને શું કહેવાતું જળકુકડા કહેવાતા જાય ઉડીને, એની પાછળ બગલા.
ફેમિલી, પાણી તો આપણે વાળી લીધું, મોટર બંધ કરી દીધું. મોટર બંધ કરવા ગયો હતો. આપણો બ્લોગ અધૂરો હતો, કીધું એન્ડિંગ કરી નાખી બ્લોગનું. શું કેવું તમારું? અને ફેમિલી, આપણે આંબામાં કોર બહુ આવી ગયો છે, બતાવું. જો આ મોટી કેરીમાં, મોટી કેરીનો આંબો હે, માપ માપ આવ્યો છે. આમાં જુઓ તરવનો આવી ગયો છે અને આખો આંબો. તો ફેમિલી, હમણાં થોડાક દિવસથી તમને તળાવ નથી બતાવ્યું, આજ બતાવી જ દઉં. જો આપણું તળાવ ઘણું ખાલી થઈ ગયું છે. જો અહીંથી, જો અહીંથી આટલું ખાલી થઈ ગયું છે ને. બાકી સવાર સવારનો નજારો. ફેમિલી, દી ઉગી ગયો એવું જણાય છે. પહાડ ઉપર ચડવી ને જોઈ ઉગી ગયો છે કે નહીં. આપણે એ દાંતણ કાપવાનું છે. ચાલો દાંતણ બાતણ કાપી લઈએ ને પછી પાછા મળીએ. ફેમિલી, દી તો ઉગી ગયો છે અને આપણે આવડું મોટું દાંતણ કાપી લીધું. સૂર્યનારાયણના દર્શન કરાવું છું. થોડુંક બ્લેક કરું. જો તો જો આવો વાડીનો નજારો છે અને અહીંથી તમને તળાવ બતાવી જ દઉં. અને આ છે આપણા ચકલિયા, એવા બેઠા છે. આપણું ડબલું જઈ વાડીએ હવે.
ફેમિલી, વીડિયો ગમ્યો તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ તો કરી જ નાખો. થોડો થોડો સપોર્ટ કરો. ચાલો, આવતીકાલે પાછા મળીશું, એટલે કે હા, આવતીકાલે જ ને. ચાલો, બાય બાય.